જંબુસર તાલુકાના ઉબેર ગામના ભોટુપરામાં પાણી પુરવઠા યોજના દ્વારા જૂની પાઇપલાઇન બદલીને નવી પાઇપલાઇનમાં પાણીનું કનેક્શન જોઈન્ટ ન કરાતા સૌથી વધુ ગ્રામજનો તેમજ એમના પાલતુ પશુઓને કાળઝાળ ગરમીમાં તરસ્યા રહેવાનો વારો આવ્યો. જંબુસરથી આશરે પાંચ કિલોમીટર દૂર ઉબેર ગામના ભોટુપરામાં પાણી પુરવઠા યોજના જંબુસર દ્વારા વર્ષો જૂની પાણીની પાઇપલાઇન ઉમરાથી બે કિલોમીટર ભોટુપરા ખાતે બદલીને નવી નાખવામાં આવી, પરંતુ નવી નાખેલી પાઇપલાઇનમાં પચીસ દિવસથી વધુ સમય હોવા છતાં પણ પાણી કનેક્શન ન આપતા આવી આગ ઝરતી ગરમીમાં ગ્રામજનો તેમજ તેમના પશુધન તરસ્યા રહેવાનો વારો આવ્યો છે. ગ્રામજનોને પાણી માટે તળાવ પાસે હેન્ડપંપ આવેલો છે અને હાલમાં તળાવ પણ સુકાઈ ગયું છે. ઘર વપરાશ માટે હેન્ડપંપમાંથી પાણી લાવવામાં આવે છે, પરંતુ તે દુર્ગંધ મારે છે, જેથી તે પશુઓને પીવા માટે આપી શકાતું નથી અને પીવા માટે ત્રણ કિલોમીટર દૂર ઉબેર ગામથી પાણી લાવવામાં આવે છે. આ બાબતે સ્થાનિકો દ્વારા સરપંચને જાણ કરવામાં આવેલી અને સરપંચે પાણી પુરવઠાના ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી અને મહિલાઓ દ્વારા પાણી પુરવઠા ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી હતી. તેથી વહેલી તકે પાણી શરૂ કરવાની ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી પાણી ન અપાતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો અને તંત્ર દ્વારા વહેલી તકે પાણી અપાય એવી માંગ કરવામાં આવી છે.
હમ
તેની અંદર પાઇપલાઇન નાખેલી છે. ઉમરાથી ભોટું સુધીનું પાણી આવાતું. આજે વીસ દિવસથી પાણીની પાઇપ કાપી કાઢી છે. કનેક્શન વહેલું આવતું હતું, વચ્ચે કાપી કાઢી, હવે તો નવા જોટ કરતા નથી. જમ્બો જંતી સરપંચને જાણ જોન કરી છે, પછી પાણી પુરવઠા અમે જાણ કરી છે. તે અંદર દસ બૈરા જઈને આવ્યા, પણ હજુ પાણી આવતું નથી. ઉમરાથી કનેક્શન કરતા નથી એ લોકો સાહેબો.
તો હમણાં હમણાં પાણી ક્યાંથી લો?
અમે પાણી ગંધાતું પંપનું પાણી પીએ ઉબેરથી લાવીએ છીએ, પછી પુમસીથી પાણી ભરલાઈએ છીએ પીવાનું.
બોલ.
અમે છગડું કરીને જતા પાણી પુરવઠાને સાહેબ કને, તે સાહેબે અમને એવું કીધું કે ત્રણ દિવસ પછી પાણી આવશે, પણ કંઈ હજુ પાણી વાળા દેખાતા નહીં, હજુ પાણી કંઈ આપતા જ નહીં.
હમ
અમારે કેટલા દિવસથી પાણીની તૂટ પડે છે, વીસ દિવસથી, અને અમે ગંધાતું પાણી પીએ છીએ. તે સાહેબ અમે તો એ લોકો કશું કરતા જ નહીં. અમે સાહેબ એ કરતા અમે સરપંચ કને જઈ આવ્યા બધા બૈરા, તે પણ પાણી નહીં આવતું. તમે પાણીની સવલત વેરાહાર કરજો અમારી.
ગામમાં કેટલા લોકોની વસ્તી છે?
હે, એ વસ્તી તો હવે મને હે વાહ.
ઉબેરમાં લાગ્યો મારે ભૂટું.
કેમ પાણી નથી આવતું?
પાણી નહીં આવતું તે શું કરે? આજ કે વીસ દાડાથી પાણી જ નહીં આવતું.
તો તમે પાણી ક્યાંથી લાવો છો?
ગામમાં જાય વળી. ક્યાંય કરો ક્યાંય સેકન્ડ ચાલુ તે ત્યાં પીવે એટલું લાવે, પંપે તો ખારું આવે પાણી.
એ કેટલા કિલોમીટર દૂર જવું પડે પી લેવા?
ચાર.
પાંચ કિલોમીટર.